Anand L C B પોલીસે bhetasi સીમમાંથી ત્રણ મહિલા બુટલેગરોને દેશી દારૂ સાથે ઝડપી પાડી. આંકલાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ ચાલતી હોવાની બાબત કોઈ નવી નથી. જો કે આણંદ એલસીબીના હસ્તે આજે આ ભઠ્ઠીઓ ચડી જતા ત્રણ જુદી જુદી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ પોલીસે નાશ કરી પંદરસો લીટર વોશ સાથે ચાલીસ લીટર દેશી દારૂ મળી કુલ છેતાલીસ હજારના મુદ્દામાલ સાથે ત્રણ મહિલા બુટલેગરોને ઝડપી પાડવામાં આવી છે. આણંદ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી કે bhetasi ગામે દેશી દારૂની ભઠ્ઠીઓ તેમજ દારૂ ગાળવાની કામગીરી ચાલી રહી છે. જે આધારે એલસીબીની ટીમે બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા ભઠ્ઠીઓ ચાલુ હાલતમાં જોવા મળી હતી. પોલીસે જુદા જુદા સ્થળો ઉપરથી મંજુલાબેન ગનીભાઈ તળપદા, વિમળાબેન સુમનભાઈ તળપદા અને મંજુલાબેન સુરેશભાઈ તળપદા નામની ત્રણ મહિલા બુટલેગરોને ઝડપી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની બાબત છે કે આણંદ જિલ્લાના છેવાડાના ગામડાઓમાં ગામડાની સીમમાં દેશી દારૂની ભઠ્ઠીઓ વર્ષોથી ધમધમી રહી છે. ત્યાં બનતો દેશી દારૂનો વોશ અમદાવાદ અને વડોદરા જેવા મેટ્રો સિટી સુધી પહોંચે છે અને ત્યાંના લોકોને દેશી દારૂની લતે ચઢાવવામાં આવે છે. આખરે એલસીબીએ કામગીરી કરતા આ સમગ્ર કૌભાંડ ખુલ્લું પડ્યું છે.